NEET-PG કટઓફને આશ્ચર્યજનક રીતે ચાલીસ માર્ક સુધી ઘટાડવામાં આવી, જેને લઈ કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે.
પોસ્ટ ગ્રેજ્યુએટના, મેડિકલના, એમડીએમએસના પ્રવેશ માટે પીજી નીટનું આયોજન કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પીજી નીટથી દેશમાં જે પ્રવેશની પ્રક્રિયા છે એમાં પચાસ ટકા બેઠકો ઓલ ઇન્ડિયાની થાય અને પચાસ ટકા બેઠકો જે તે રાજ્યની આપવાની થતી હોય છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે એક તરફ સતત વધતા જતા ફીના ધોરણો, ખાસ કરીને ખાનગી કોલેજો દ્વારા કરોડ દોઢ દોઢ કરોડમાં વેચાતી બેઠકો અને એના કારણે પ્રવેશમાં અનેક બેઠકો ખાલી રહેતા, તાજેતરની અંદર નેશનલ મેડિકલ કમિશન એનએમસીએ જે પીજીના એડમિશનના કાઉન્સિલિંગમાં મેરિટને સંપૂર્ણપણે અવગણીને, એટલે કે સંપૂર્ણપણે એટલે કે સાત માર્ક, પાંચ માર્ક, ઝીરો માર્ક અને અમુકમાં માઇનસ ફોર્ટી. તમે વિચાર કરો, આ માત્ર પીજી પ્રવેશ પ્રક્રિયા, કરોડો રૂપિયાની સીટ બેઠકોની વહેંચણી એટલા પૂરતો આ મુદ્દો નથી, પણ એ તૈયાર થનાર એમડી અને એમએસ જે છે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો, એ આપણા સૌની માનવ જિંદગી સાથે કઈ પ્રકારે કામગીરી સંભાળશે, એટલે કે આ દેશના સામાન્ય માણસના જીવન સાથે કેવા ચેડા થઈ શકે એના માટે કેન્દ્રની ભાજપ સરકાર કામ કરી રહી છે. મેડિકલ માફિયા મેરિટના ભોગે મનીનું માર્કેટ ઊભું કરવા માંગી રહ્યા છે અને આ મેરિટના ભોગે મની માર્કેટમાં આવી ખાલી રહેતી હજારો બેઠકો એનું લીલામ કરવા તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે આવા ગોરખધંધાને મંજૂરી આપનાર, જેની જવાબદારી ખરેખર મેરિટ સાચવવાની છે, જેની જવાબદારી છે આરોગ્ય સેવાને સ્વાસ્થ્ય સેવા માટે સારા તબીબો તૈયાર કરવાની છે, એ બધી બાબતો કોરાને મૂકીને સંપૂર્ણપણે મેરિટને અવગણીને માત્ર નાણાંને પ્રાથમિકતા આપવાના જે ખેલ થયો છે એ ખેલ સામે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી હું આપની વચ્ચે વર્ષોથી શિક્ષણ ક્ષેત્રે કામ કરું છું, એટલે આ સમગ્ર બાબતને લઈને આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર તાત્કાલિકપણે મેરિટને અવગણીને મનીના માર્કેટ ઊભું કરવા જે ખેલ ખેલવા જઈ રહ્યા છે એ સંપૂર્ણપણે ચલાવી શકાય નહીં. હું આપના માધ્યમથી એ પણ માંગ કરું છું, આ મુદ્દા ઉપર માનનીય મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને પણ અમે આ બાબતે વિગતવાર લેખિતમાં કરવાના છે. સુપ્રીમ કોર્ટના માધ્યમથી આ મંજૂરી મળી છે એટલે માનનીય સુપ્રીમ કોર્ટને પણ અમે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાને પણ આ વાસ્તવિક વાત કે આખી વ્યવસ્થામાં શું થવાનું છે એ બાબતે પણ અમે ધ્યાન દોરવાના છીએ. દેશના અનેક સારા તબીબો અને તબીબી વ્યવસાય સાથે સંકળાયેલા અનેક શિક્ષકો, પ્રાધ્યાપકો આ બાબતને ગંભીરતાથી લઈને સમગ્ર દેશમાં ઉહાપો છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ પણ એ બાબતમાં સ્પષ્ટપણે માને છે કે મેરિટના ભોગે મની માર્કેટ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં.